ભાગવત કથાનો એવા અહીંના મહંત પૂજ્ય Hari Bharthi બાપુ, વ્યાસાસને બિરાજમાન ચંદુદાદા, સ્વરના સાજિંદા મિત્રો, સર્વે ભેખ ભગવાન સંત વૃંદ, ભક્તિમતી માતાઓ અને ભાઈઓ, આપ સર્વે જ્યારે ભાગવતી ભાગીરથીમાં સ્નાન કરી રહ્યા છો ત્યારે બે વાતો ભાગવતની આમ તો દાદાએ કરી દેશે, છતાં મને જે ચિંતન આજે રસ્તામાં હતો ત્યારે થતું એ બે શબ્દો એ ભાગવતના અનુસંધાનમાં કહું તો શ્રીમદ ભાગવત કથા એ મને તમને મૃત્યુમાંથી અભયપદનું વરદાન આપનાર મહાગ્રંથ છે. એટલા માટે મહાત્માની કથામાં આવે છે કે કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્ણાશ હેતવે. ભાગવત ગ્રંથ કેવો છે? કાળ નામનો જે ત્રાસ છે, ભય છે, એમાંથી મને તમને મુક્ત કરે છે. આજે માણસને કેટલાય પ્રકારનો ભય સતાવતો હોય, અસફળતાનો ભય, અપ્રતિષ્ઠાનો ભય, એ ભૂત પ્રેતાદિકનો ભય, ગુંડાઓનો ભય, અને સૌથી મોટા મોટો ભય કયો હોય? બોલો બોલો, કયો ભય હોય? મૃત્યુનો ભય. મોત આવે તો બધાને ડર તો લાગે ને. એક ગામમાં 80 વર્ષના દાદા થયા, એટલે યમરાજાએ બે યમદૂતોને મોકલ્યા કે જાઓ અખ્તરિયા ગામમાં નહીં કે બીજા ગામમાં, કે ત્યાં જાઓ ને ફલાણા દાદાની ઉંમર થઈ ગઈ છે, હવે લઈ આવો. એટલે યમદૂતો આવ્યા અને આ દાદાએ તો યમદૂતનું ભવ્ય સ્વાગત કર્યું. તમે કેમ બધા ઠેઠ હમણાં કથા મૂકીને ઠેઠ ત્યાં ઉપર ટેકરી ઉપર સ્વાગત કરવા આવ્યા? ભાવ, ઓહો, તમારો ભાવ બધાને તાલીઓથી વધાવો એકવાર. તે દાદા એટલા હોશિયાર હતા, 56 પ્રકારના ભોગ જમાડ્યા અને પછી બે યમદૂતો સૂઈ ગયા. અને ત્યારે ઓલા જે દાદા હતા ને એ જાગતા હતા હો, એટલે થોડાક રાજકારણી હતા, એટલે ઓલો ચોપડો લઈને આવ્યા હતા ને, એ ચોપડામાં લિસ્ટ જોઈ પેલું જ નામ પોતાનું હતું. એ કે મને તો હમણાં ઉપાડી લે કે, એટલે પોતે હોશિયારી વાપરીને પેલું નામ ભૂસી નાખ્યું અને છેલ્લું નામ એ પેલું ગોઠવ્યું, પેલું હતું એ છેલ્લે ગોઠવી નાખ્યું. પછી પોતે શાંતિથી ઉઈ ગયા. આજ હવે 2-3 વર્ષ સુધી વારો આપણો નહીં આવે કે. એટલે સવાર પડ્યો, પેલા બે યમદૂતો જાગ્યા અને કીધું કે આપણને આપણા બોસે યમરાજાએ તો રાતના 7 વાગે લઈ જાવ અને કીધું આ સવારના 7 વાગ્યા કે હવે શું કરશું? એટલે એક યમરાજા એમ કહે છે ઓલા યમદૂત કે જો આપણે ગમે ત્યાં જઈએ ત્યાં આપણું કોઈ સ્વાગત કરે છે? ભાવ પૂછે છે કોઈ?
ભયભીત થઈ જાય, માણસો ભાગવા લાગે ને આ દાદાએ તો આપણું સ્વાગત કર્યું, 56 પ્રકારના ભોગ જમાડ્યા, તો થોડુંક કંઈક બોનસ તો આપવું પડે ને. તો બીજો યમદૂત કે છે, તો એક કામ કરીએ, જે પેલું નામ છે ને છેલ્લે ગોઠવી દે, છેલ્લું છે એ પેલે ગોઠવી દઈએ. એટલે ફેરફાર કરી નાખ્યો પાછો, હતું એમનું થઈ ગયું. અને એ દાદાને ઉપાડ્યા પછી હાલો ભાઈ ટાઈમ થઈ ગયો છે. હે, એટલે ગીતામાં કીધું કે જાતસ્ય ધ્રુવ મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ, જે જન્મે એનું મૃત્યુ નિશ્ચિત છે અને જે મૃત્યુ પામે છે એનો પુનર્જન્મ પણ નિશ્ચિત છે. પણ આ જન્મ મરણના ચક્રમાંથી જો કોઈ આપણને મુક્તિ અપાવનાર ગ્રંથ હોય તો એ શ્રીમદ ભાગવત મહાપુરાણ છે, પરમહંસોની આ સંહિતા છે. એટલા માટે કબીર જેવા સંતે એમ કીધું કે મરને સે સબ જગ ડરા, મેરે મન આનંદ, કબ મરી હો કબ ભેટી હો પૂરન પરમાનંદ. એટલા અભય પદને પામેલા એ મહાપુરુષ એમ કહી શકે કે હું તો મૃત્યુની રાહ જોઉં છું, ક્યારે હું મરું ને ક્યારે પરમાત્માને પામી લઉં. હે, એટલા માટે સ્વામી રામતીર્થે પણ કીધું કે જબ સે સુના હૈ જિંદગી મોત કા નામ હૈ, તબ સે શિર પે કફન બાંધ કર મેં વો કાતિલ કો ઢૂંઢતા હું કે વો કહાં હૈ. આવી નિર્ભયતા મને ને તમને આ શ્રીમદ ભાગવત કથા આપે છે. જો મૃત્યુનો ભય સતાવતો હોય તો સમજવાનું કે હજી આપણે શ્રીમદ ભાગવત કથાનું શ્રવણ બરાબર કર્યું નથી. આપણે કથામાં બેઠા છીએ પણ કથા આપણામાં બેઠી નથી, બરાબર? એટલા માટે એક ભાગવત કથા મને ને તમને મૃત્યુમાંથી મુક્તિ અપાવે છે. બીજું, શ્રીમદ ભાગવત કથા એ પ્રગટ ભક્તિ આપનારો મહાગ્રંથ છે. આપણે ભક્તિ તો કરીએ જ છીએ, પણ પ્રગટ ભક્તિ કોને કહેવાય એ આમાં શીખવે છે. જો બે ખાલી નાના પ્રસંગો કહું કે જ્યારે નૃસિંહ ભગવાન પ્રગટ થયા અને પ્રહલાદજીને માગવાનું કીધું, તો પ્રહલાદજીનું નૃસિંહ પ્રાગટ્યની કથા આવી ગઈ ને, તો નૃસિંહ ભગવાને માગવાનું કીધું પ્રહલાદને, કેટલી કસોટી આવી તમે જુઓ તો ખરા. છતાં પણ એ ભગવાનની ભક્તિમાંથી, નિષ્ઠામાંથી પ્રહલાદજી જરા પણ ચલાયમાન પલાયન ન થયા. હે, એવી નિષ્ઠા જેને પરમાત્મા પ્રત્યે હોય ત્યાં પરમાત્મા આવે, આવે અને આવે જ. એટલે નૃસિંહ ભગવાને કીધું, પ્રહલાદ માગી લે. અને ત્યારે પ્રહલાદજીએ શું માગ્યું? સાલોક્ય સાષ્ટી સામીપ્ય સારૂપ્યકત્વમ અપ્યુત દીયમાનમ ન ગૃહ્ણાતિ વિના મત સેવનમ જનાઃ. હે પ્રભુ, તમે પ્રસન્ન થયા હોય ને તો મારે ચાર પ્રકારની મુક્તિ નથી જોઈતી, મારે તો તમે જ્યાં હોય ને ત્યાં મારે આવવું છે. જો પરમાત્માને માગી લીધા. હે, હરિના જન તો મુક્તિ ન માગે, માગે જન્મ જન્મ અવતાર રે. નિત સેવા નિત કીર્તન ઉત્સવ, હે નિરખવા નંદ કુમાર રે. ભૂતળ ભક્તિ પદાર્થ મોટું. અહીંયા તમને ચંદુ દાદા એમ કે ચાલો બધા કથા સાંભળી રહ્યા છો, નારદજી પધાર્યા છે, અને પછી એમ કે ચાલો ગોલોકમાં કોને આવવું છે, તો કેટલા તૈયાર થયા કયો તો? ગોલોકમાં હું જ પૂછું છું, હાલો ગોલોકમાં કેટલા જણાને જવું છે? હાથ ઊંચો કરો. હે, આ જો હાથ ઊંચા થયા, જો જવું છે ગોલોકમાં કોઈને? હા, બધાને હા પાડે. લ્યો, પ્રહલાદજી કે મારે ગોલોક નથી જોતું. લ્યો, જો રાસનો પ્રશ્ન આવ્યો ત્યારે બધી ગોપીઓ ગઈ રાતના સમયે, બરાબર? અને પછી કૃષ્ણે કસોટી કરી, એ સાધક જીવો, ગોપી એટલે કોઈ સ્ત્રી નહીં, ગોભીહી પીબંતી ઇતિ ગોપી, ઇન્દ્રિયોથી જે પરમાત્માનું પાન કરે એ ગોપી એ સ્ત્રી પણ હોઈ શકે અને પુરુષ પણ હોઈ શકે. એટલે જેવી ગોપીઓ આવી, કૃષ્ણ કનૈયો કે અત્યારે રાત્રિનો સમય છે, આ સમાજ પરિવારની મર્યાદાનું ઉલ્લંઘન ન કરાય, માટે આ પાછા જાઓ. એટલે કેટલી ગોપીઓ પાછી ગઈ. વળી જે ગોપીઓ વધી એની પરમાત્માએ કસોટી કરી કે ચલો હું તમને વૈકુંઠના દર્શન કરાવું. તો એ સમયે ગોપીઓ શું કીધું? મારું વનરાવન છે રૂડું. બોલો બોલો, આવડે ને માતાનું ભજન? આ બોલો બધા સાથે. મારું
વનરાવન છે રૂડું રે વૈકુંઠ નહીં રે.
અને શું કામ ગોપીઓ કે છે હો, શું કામ?
એ નહીં ખાવું ને નહીં મારે પીવું, ઓ નંદજીના લાલ રે, વૈકુંઠ નહીં રે આવો.